શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે શક્તિપીઠ અંબાજી, કે જ્યાં લાખો માઈ ભક્તોમાં અંબાના આશીર્વાદ મેળવવા આવે છે. ત્યારે આજરોજ શક્તિપીઠ અંબાજી ખાતે GUJARATના અલગ અલગ જિલ્લાઓમાંથી અને 11 શહેરોમાંથી 64 નારી શક્તિ આજે પોતાના ઘરે 56 ભોગનો પ્રસાદ બનાવી મા અંબાના દ્વારે ભોગ ધરાવી અને મા અંબાના સ્વર્ણ શિખર પર ધજા ચડાવી હતી. અંબાજી ખાતે આવેલી નારી શક્તિ, કે જે રસોઈની રાણી નામનું ગ્રુપ પણ ચલાવી રહી છે, પોતે બનાવેલો 56 ભોગનો પ્રસાદ અંબાજી ખાતે આવેલા દર્શનાર્થીઓને પ્રસાદ રૂપે આપ્યો હતો. આવનારા દિવસોમાં પોષી પૂનમને લઈને શક્તિપીઠ અંબાજી ખાતે હજારો માય ભક્તોમાં અંબાના દ્વારે શીશ નમાવવા આવી રહ્યા છે. ત્યારે આજરોજ અંબાજી ખાતે 64 નારી શક્તિ ટ્રેડિશનલ પોશાક ધારણ કરી અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગરબે ઘૂમી અંબાજી મંદિરનું ચાચર ચોક ભક્તિમય બનાવ્યું હતું.
આજે અમે 11 શહેરમાંથી 64 બહેનો ભેગી થઈએ છીએ અને 64 જોગણીના સ્વરૂપમાં અમે અહીંયા માતાજીને 56 ભોગ ધરાવ્યા છે અને બધી જ બહેનો પોતપોતાના ઘરેથી પોતાના રસોઈમાંથી બનાવીને આવી છે. અને અમે સૌ એક અમારું ગ્રુપ છે રસોઈની રાણી, એના તાંતણે બંધાઈ અને 11 જુદા શહેરોમાંથી અહીંયા આવ્યા છીએ અને સૌને અમારા જય અંબે અને સૌને યાદ કરીને અમે અહીંયા ચેનલનો પણ આભાર માનું છું કે જેણે અમને આવું ફૂટેજ આપ્યું.
અમારો 56 ભોગનો પ્રોગ્રામ છે. અમે 56 ભોગોમાં કવિ નિકિતા અને હું નિકિતા મોદી, હું સુરતથી, એ ભાવનગરથી છે અને 11 શહેરોની બહેનો અહીંયા 56 ભોગ જાતે ઘરેથી બનાવીને લાવી છે. આજનો અમારો કોન્સેપ્ટ એ છે કે 56 ભોગ અમે અમારા ઘરેથી બનાવીને લાવ્યા છે ચાચર ચોકમાં, અને એના માટે અંબાજી ટ્રસ્ટે અમને બહુ જ સહકાર કર્યો છે. અને અમારા અહીંયાના રહેવાસી ભગાભાઈ, જેમણે અમારો આ અડધો અડધનું ઉપરનું કામ એમણે પાર પાડ્યું છે. અને આ અમારા મુખ્ય અતિથિ મહેમાન અંબાબા, જે અમારા ગુરુના પત્ની છે, તે પણ અમારા આ કાર્યક્રમ માટે સ્પેશિયલ સમય કાઢીને આવ્યા છે. તો અમને ખૂબ આનંદ થાય છે. બસ આ માતાજીને એક જ કૃપા કરીએ કે આવા નવા પ્રોગ્રામ અમે લઈને આવે અને નેક્સ્ટ પ્રોગ્રામ અમારો વિચાર હવનનો છે અંબાજી ચાચર ચોકમાં.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.